નમસ્કાર દર્શક મિત્રો, સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે સ્મરણ વંદના આદરણીય ચિનુ કાકા, ડૉક્ટર ચિનુ મોદી સાહેબની કરવી છે. અમે પ્રેમથી બધા સૌ એમને ચિનુ કાકા કહેતા. દર્શક મિત્રો, એમનો જન્મ ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ ચંદુલાલ અને શશિકાંત બેનના ત્યાં વિજાપુરમાં, તેમનું વતન કડી હતું અને તેમનું મૃત્યુ ઓગણીસ માર્ચ બે હજાર સત્તરમાં થયું. દર્શક મિત્રો, ચિનુ કાકા એ અમારી આ સમયની પેઢીના સૌના જાણીતા અને માનીતા ચિનુ કાકા, પ્રયોગશીલ ગઝલના એ પ્રયોગશીલ ગઝલમાં સૌને ગમતા અને સૌને પ્રયોગશીલ ગઝલ માટે, નૂતન ગઝલ માટે ઇન્સ્પિરેશન આપવા માટે એ હંમેશા કટિબદ્ધ રહેતા. શનિ સભામાં કનોરિયા આર્ટ ગેલેરીમાં હું કલોલથી, એ વખતે હું અરવિંદમાં કામ કરું એટલે છૂટીને ચાર વાગે હું નીકળી જાઉં અને ત્યાં પહોંચું. શનિ સભામાં અનિલ હોય, ભાવેશ, ચંદ્રેશ, અશોક ચાવડા, એમ અનેક મિત્રો હોય. દર્શક મિત્રો, આમ સતત બે હજાર પાંચથી બે હજાર આઠ શનિ સભા અને બુધ સભામાં મારે જવાનું થયું. આમાં ચિનુ કાકા પ્રેમથી પોખે. એકવાર તો હું નીકળ્યો અને વરસાદ નહોતો એટલે મેં ફોન કર્યો કે કાકા હું આવવાનો છું. એટલે અને પછી ભયંકર પછી ભયંકર વરસાદ પડ્યો વાવાઝોડા સાથે, છતાં એ આવે કે શૈલેષે ફોન કર્યો છે, આવશે. અને પછી તો થોડીક વાત થઈ ને પછી છેલ્લે ઉઠવાના સમયે અંકિત ત્રિવેદી આવ્યા અને પછી બસ પછી શનિ સભા પૂરી. પણ એ આટલા કટિબદ્ધ હતા શનિ સભા માટે, બેઠા હોય બધા એક એક કવિતા રજૂ કરવાની ને પછી છેલ્લે ચિનુ કાકા પણ એમની રચના રજૂ કરે, બધા પ્રતિભાવ આપે. એક વર્કશોપ હતી શનિ સભા બુધ બુધ સભા, અને એનાથી આખી એક પેઢી તૈયાર થઈ અને એ પેઢી અત્યારે તમે જુઓ કેટલા સુંદર કામ કરી રહી છે. દર્શક મિત્રો, ચિનુ કાકાનો જન્મદિવસ હતો ત્રીસ સપ્ટેમ્બરે. આજે હું એમનું સ્મરણ વંદના કરી રહ્યો છું. નમસ્કાર કાકા, સ્મરણ વંદના. અને દર્શક મિત્રો, ચિનુ કાકા ઉત્તમ ગઝલકાર આપણે અને એક અધ્યાપક. ઓગણીસો અઠ્ઠાવનમાં બીએ ગુજરાતી ઇતિહાસ ગુજરાત યુનિવર્સિટી, સાહીઠ સાહીઠમાં એલએલબી થયા ગુજરાત યુનિવર્સિટી, એકસઠમાં એમએ ગુજરાતી હિન્દી ઉપર, અડસઠમાં ગુજરાતી વિદ્યાપીઠ વિદ્યા વાચસ્પતિ પીએચડી થયા. નાટ્યકાર, નવલકથાકાર, વાર્તાકાર, વિવેચક, ગુજરાતી કવિ, ઉપનામ ઇરશાદ. ઘણી સંસ્થાઓમાં અધ્યાપન કાર્ય, ઘણા પુરસ્કારો, સાહિત્ય અકાદમી એવોર્ડ, ભલી ગુજરાતી એવોર્ડ, નરસિંહ મહેતા એવોર્ડ એમને મળ્યા હતા.
ઉત્તમ ગઝલકાર, પણ એમનું ઘણું એ સર્જન, બીજી અન્ય ઘણી બધી નાટક નાટકો પણ એમણે ઉત્તમ રચ્યા. વિવેચક તો ખૂબ મોટા ગજાના. શનિ સભા નિમિત્તે સહુ કવિઓને પોતાના ઘેર ગઝલની તથા નાસ્તાની મિજબાની કરાવતા. એમની ગઝલમાં તાત્વિક ફિલસૂફી ભરપૂર હોય છે. પાણી ખારા પાણી છે એનો ભરોસો ભરોસો ક્યાં કર્યો, એ આંખોના સગા છે તોડશે ઇરશાદગઢ. આ ગઝલ લખવાનું કારણ એ જ છે, આંખને ખૂણે હજી એ ભેદ છે. ભીની ભીની આંખો તારી કેમ છે, ગટગટાવી પી ગયો વરસાદ તો. મુસીબત પડી એ તો સારું થયું, સ્વજનને તો સરવાનો મોકો પડ્યો. ખાલી પાણી આ ઘડીને ખ્યાલ છે, ખૂબ ગમતીલા એ જળને લઈ ગઈ. મૌનના ઊંચા શિખર આંબ્યા પછી ઈર્ષાદને શેષ વધતો ટુકડો આકાશનો ક્યાંથી ગમે? બારણું ખુલ્લી હશે અને શેરીઓ સૂની હશે, આંગણે પગલા હશે તારા હશે લાગ્યા કરે. સ્વર્ગ સ્વર્ગની લાલચ ન આપો શેખજી, મોતનો પણ એક મોભો હોય છે. એક જણ સાચું રડે તો બહુ થયું, મૌન ક્યાં આખી સભાનું જોઈએ. મુસીબત પડી એ તો સારું થયું, સ્વજનને તો સરવાનો મોકો મળ્યો. કેટલી અદ્ભુત વાત છે. કોઈ ઈચ્છાનું મને વળગણ ન હો, એ જ ઈચ્છા છે હવે એ પણ ન હો. કોઈનામાં પણ મને શ્રદ્ધા નથી, કોઈની શ્રદ્ધાનું હું કારણ ના હો. શ્વાસમાં છલકાય છાની ગંધ તો, ફિરદોસ દેખૈયાએ આનું સુંદર સ્વરાંકન કર્યું છે અને સુર સંગમના કાર્યક્રમમાં એમણે આ રેકોર્ડિંગ પણ થયું હતું સ્વર સંગમમાં. અને અમદાવાદ મોડાસા અમે સુગમ સંગીતના કાર્યક્રમમાં એમણે આ રજૂઆત પણ કરી હતી. શ્વાસમાં છલકાય છાની ગંધ તો, ને બધે ચર્ચાયા સંબંધ તો, કંઠથી છટક્યો ટહુકો મોરનો, ડાળ પરથી જો મળે અકબંધ તો, આંખમાંથી આંસુઓ લૂછો નહીં, તૂટશે પેલો ઋણાનું બંધ તો, લાગણી ભીના અવાજો ક્યાં ગયા, પૂછશે મારા વિશેનો અંધ તો, હું ક્ષણોના મહેલમાં જાઉં અને કોક દરવાજો કરી દે બંધ તો. વાહ, સરસ વાત કરવાનો મોકો મળ્યો, સરસ વાત કરવાનો મોકો મળ્યો, તને પુષ્પ ધરવાનો મોકો મળ્યો. મને ક્યાં ખબર છે હું છું વહેતો પવન, બધા ઘર ફરવાનો મોકો મળ્યો. કેમ રાતી ચોર લાગે છે હવા, પાંદડાએ ના કહી સાથે જવા. તું મને જીવાડવાની જીદ ના કર, મેં જ ઈચ્છું છે સડક ઓળંગવા. ઝાંઝવાઓ પાણી પાણી થઈ ગયા, કોઈ આવ્યું હોડી તરી તરતી મૂકવા. વાહ, સ્પર્શવાના ખ્યાલથી પણ લોહ સોનું થાય છે, પણ પછીથી હાથ પોતે પગનું મોજું થાય છે. ક્યાંક તું છે ક્યાંક હું છું ને સમય જાગ્યા કરે, આપણી વચ્ચે વહેતું જળ મને વાગ્યા કરે. વાહ. બારણું ખુલ્લું હશે ને શેરીઓ સૂની હશે, આંગણે પગલા હશે તારા હશે લાગ્યા કરે. રિક્ત મન ભરવા પવન મથતો રહેવાનો સદા, ડાળ પરના પાંદડા છૂટા પડી ભાગ્યા કરે. તું હવાની જેમ અડકીને પછી ચાલી ગઈ, પાંપણો ભીડી થઈ ભીની થઈને પંથને તાક્યા કરે. વાહ. રાતને અજરા અમર કલ્પિતો જો, જીર્ણ ઘર બેકાર ઘર કલ્પિતો જો. અધમણ અંધારું ઘેરાયું સમજી જા, ચંદ્રબિંબ જળમાં દેખાયું સમજી જા. આ અમથા મને બોલાવતું, આમ આવ અથવા મને બોલાવતું, આવ અથવા મને બોલાવતું, શ્વાસને અટકાવ કે દોડાવતું, ક્યાં સુધી ઉંબર પર ઊભો રહું, કાળ પાછો કાળ કે પોખાવતું. વાહ. આ સ્મરણ પણ અજાયબ ચીજ નહીં, ત્રાટકી પડનાર કોઈ વીજ નહીં. પર્વતને નામે પથ્થર, દરિયાને નામે પાણી, ઈર્ષાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. આંસુ પર કોના આંસુ પર આ કોના નખની થઈ નિશાની, ઈચ્છાને હાથ પગ છે આ વાત આજે જાણી. આ શ્વાસની રમતમાં હારી ગયું છું તો પણ મારે ઘરે પધારો ગંજી પાણી રાણી. વાહ. સ્વપ્ન ક્યાં મોટા ગજાનું જોઈએ, જીવવા માટે બહાનું જોઈએ. હૃદયનો અજમ અજંપો હૃદય હૃદયમાં રહ્યો છે, હૃદયનો અજંપો હૃદયમાં રહ્યો છે, હવે આંખમાં ક્યાં પરિચય રહ્યો છે. તૂટેલા સંબંધોના ટુકડા જડે તો ફરી સાધવાનો સમય ક્યાં રહ્યો છે. દર્શક મિત્રો, આદરણીય ડોક્ટર ચિનુ કાકા એ મારા પ્રથમ કાવ્ય સંગ્રહની, નિખાલસ કાવ્ય સંગ્રહની પ્રસ્તાવના લખી હતી. એમણે ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો. એ પ્રસ્તાવના ખૂબ ઉમદા છે. દર્શક મિત્રો, ચિનુ કાકાને વંદન કરવા છે. સ્મરણ વંદના. જલસા અવતાર, જીન્સ ઉપર જબ્બો પહેરે, આનંદિત. કોઈ ગઝલનો શેર એમને ગમે તો ઉછળીને વાહ કહે, એટલા મોટા હૃદયના. અને એ અત્યારે મરી પરવાર્યું છે. ચિનુ કાકાને આપણે યાદ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, વંદન કરીએ છીએ. નમસ્કાર.